પ્લાસ્ટિકનો પ્રતિબંધ જૂનાગઢની શિવરાત્રી બગાડશે? તંત્રના નિર્ણય સામે વેપારીઓનો વિરોધ. મેળો શરૂ થાય તે પહેલા જ તમામ ધંધા બંધ. શિવરાત્રી નજીક હોય ત્યારે જૂનાગઢમાં ભવનાથની તળેટીમાં ઝગમગાટ અને માહોલ જ કંઈક અલગ હોય, પરંતુ હાલ માહોલ કંઈક અલગ છે. શિવરાત્રીને ગણતરીના જ દિવસની વાર છે ત્યારે ભવનાથ તળેટી અને વિસ્તાર સુમસામ છે. દુકાનોના શટર બંધ છે તો રસ્તાઓ ઉપર પણ કોઈક કોઈક લોકો જોવા મળી રહ્યા છે. આ સન્નાટા પાછળનું એક જ કારણ છે, પ્લાસ્ટિક પર પ્રતિબંધ. આ વર્ષે પ્લાસ્ટિકના પ્રતિબંધને લઈ તંત્ર અને વેપારીઓ આમને સામને આવી ગયા છે. તંત્ર દ્વારા ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિક પર મુકાયેલા પ્રતિબંધને લઈને વિવાદ વધુ વકર્યો છે, જેને પગલે આજે વેપારીઓ દ્વારા તમામ વેપાર ધંધા બંધ કરી દેવાયા છે. સાથે જ તમામ તંત્રના નિર્ણયનો વિરોધ કરવામાં રોડ પર બેસી ગયા છે. સાથે જ તમામ તંત્રના નિર્ણયનો વિરોધ કરવા માટે રોડ પર બેસી ગયા છે. ત્યારે વીટીવી ન્યૂઝે આ વેપારીઓની માંગણીઓ અને લાગણીઓ સમજવાનો પ્રયાસ કર્યો.
રોજ અમે લોકો વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડેલ છે. પ્લાસ્ટિકના વિરોધ સામે અમને કોઈ વાંધો નથી, પણ શિવરાત્રિનો મેળો જ્યારે નજીક આવે છે, લાખો માણસો અહીંયા શિવરાત્રિનો મેળો કરવા આવે છે, એવી જ રીતના હજારો માણસો પોતાનું ટંકીઓ અને પેટીઓ રોડવા માટે, વ્યવસાય કરવા માટે આવે છે. તો તાત્કાલિક અસરથી પ્લાસ્ટિકની સમસ્યા દૂર થઈ શકે એમ નથી, તો યોગ્ય નિર્ણય તાત્કાલિક લઈ અને અમને જણાવવા વિનંતી, અમને સહકાર આપવા વિનંતી.
શું છે પ્લાસ્ટિક પર પ્રતિબંધનો વિવાદ? ભવનાથમાં કેમ પ્લાસ્ટિક વેચવા પર પ્રતિબંધ? તો અહીં આપને જણાવી દઈએ કે ગિરનાર પર્વત પર પર્યાવરણ સંરક્ષણ અને કચરાની સફાઈ મુદ્દે છેલ્લા કેટલાક સમયથી વિવાદ ચાલતો હતો. આ સફાઈ અંગેનો વિવાદ અને પ્લાસ્ટિકનો મુદ્દો હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો છે. ત્યારે હાઈકોર્ટની ફટકાર બાદ તંત્રએ પ્લાસ્ટિક પ્રતિબંધની કામગીરી કરી છે. તંત્રએ શ્રદ્ધાળુઓને પણ અપીલ કરી છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે. જો કોઈ વ્યક્તિ પાસે પ્લાસ્ટિક મળશે તો દંડનીય કાર્યવાહી કરાશે. તળેટી આસપાસના ગામોમાં પણ પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેવામાં વેપારીઓની માંગ છે કે હાલ દરેક વસ્તુ પ્લાસ્ટિકમાં આવે છે, તેવામાં શિવરાત્રી દરમિયાન પ્લાસ્ટિક વગર ધંધો કરવો અશક્ય છે.
શિવરાત્રીના મેળા ટાણે આ નિયમને, જે પ્લાસ્ટિક મુક્ત ગિરનારનો જે નિયમ છે એને લાગુ કર્યો છે, એ સંપૂર્ણપણે કલેક્ટરનો તગલખી અને ખોટો નિર્ણય છે. આની અંદર કોઈ પણ વેપારીઓને અને અહીંના રહીશોને, સાધુ સંતોને વિશ્વાસમાં લેવામાં આવેલા નથી. અને જ્યારે શિવરાત્રીનો મેળો નજીક છે, બે ત્રણ દિવસમાં ચાલુ થઈ છે, વેપારીઓએ પોતાનો માલ ભરીને રાખ્યો છે. લાખ, દોઢ લાખ, બે લાખનો માલ, આખા વર્ષની કમાણી, એનો રોટલો વેપારીઓનો આની ઉપર નભે છે અને તંત્રને એની સંપૂર્ણ ખબર છે, આ વસ્તુથી માહિતીગાર છે. ત્યારે ઓચિંતા શિવરાત્રી ટાણે આ નિર્ણયને લાગુ કરી અને વેપારીઓના પેટ ઉપર પાટું મારવાની વાત છે.
મારું નામ મયુર જૈન, ભવનાથ વેપારી એસોસિએશન.
આજે જ્યારે ભવનાથમાં મહાશિવરાત્રિનો મેળો આવી રહ્યો છે, એ દરમિયાન થોડાક કલાક કલાકો પહેલા જ જે તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ, તો આ સમય યોગ્ય નથી. અમે તંત્રની સાથે જ છીએ, પણ જે અત્યારે જે નિર્ણય લીધો છે એ યોગ્ય નથી. લાખો લોકોમાં જ્યારે યાત્રીઓ આવતા હોય છે ત્યારે પ્લાસ્ટિક વગર કોઈ પણ વસ્તુ પોસિબલ નથી, તો યોગ્ય નિર્ણય લેવા તંત્રને વિનંતી.
એક તરફ વેપારીઓ છે તો બીજી તરફ વહીવટી તંત્ર. મુદ્દો એટલો ગરમાયો છે કે હાલ તો વેપારીઓએ દુકાનોને તાળા મારીને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે આ વિરોધના વંટોળનો અંત ક્યારે અને કેવી રીતે આવે છે તેના પર સૌ કોઈની નજર મંડરાયેલી રહેશે. Bipin Pandya, V T V news, Junagadh.